તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, નર્મદે હર.
જય શ્રી કૃષ્ણ. હવે
તો આજનો વ્લોગ આપણા માટે ખાસ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે હું નર્મદાને લગતી કેટલીક માહિતી લઈને આવી રહી છું અને તમને શેર કરું છું. નર્મદાને લગતી કેટલીક કેટલાક મેસેજો છે જે તમારે કમેન્ટ્સ આવેલી છે અમારા વિડીયોમાં, પરિક્રમામાં જે વિડીયો છે એમાં કેટલી બધી કમેન્ટ આવેલી છે, તો એ બધાની કમેન્ટને મેં એક નોટ બનાવી છે અને એ બધાના પ્રશ્નોનો આજે હું જવાબ આપી રહી છું.
કમેન્ટ્સ આવેલી છે એ બધું.
તો જોડાયેલા રહેજો મારા વ્લોગમાં.
આ વિડીયોની અંદર જે પરિક્રમાવાસીઓ છે એમના માટે એક ખુશ ખબર છે કે આપણા અહીંયા આપણા ભૂપેન્દ્રભાઈ, હમ
હા, ભૂપેન્દ્રભાઈ પટેલ કાલે આવ્યા હતા, તો એમના થ્રુ આપણે બરોડાથી tilakwada માટેની બસની સ્પેશિયલ સુવિધા કરવામાં આવી છે.
હા
સ્પેશિયલ નર્મદાની પરિક્રમાને અલગ.
માટે જ ત્યાંથી ટાઈમિંગ છે બધાનું.
હા
તો સાંજના છ વાગે છે, સાત વાગે છે, આઠ વાગે ને રાત્રે નવ વાગે, આ ચાર બસનું ટાઈમિંગ છે.
હમ
જો પરિક્રમાવાસીઓ બધા વધશે એ પ્રમાણે બસનું આયોજન હજી વધશે એ રીતે છે. તો ગઈકાલે એમને વિઝિટ કરી હતી અહીંયા રામપુરા ઘાટ ઉપર, તો એમના તરફથી એક આ બીજી આપણને ભેટ મળી.
હમ
અને હજી બહુ બધા દિવસો બાકી છે, સત્યાવીસ તારીખ સુધી ચાલુ છે parikrama, તો હજી લગભગ વીસ ઓગણીસ દિવસ જેવું હજી બાકી છે. તો ત્યાં સુધી બીજી એક ભેટનો તમે આનંદ માનો.
હા, બસની અને સ્પેશિયલ બસ છે આ અલગથી, એવી એવું છે.
અને બહારથી હા parikrama માટે જ છે સ્પેશિયલ, વડોદરાથી tilakwada સુધી જ છે.
હા, સ્પેશિયલ parikrama માટે. હમ અને એનું ભાડું છે અઠ્ઠાણું રૂપિયા, એક્સપ્રેસ બસ છે.
હા, એવું નોર્મલી તમે એંસીથી સો રૂપિયાની વચ્ચે તમે ગણતરી રાખી શકો છો.
હા,
બહુ બધા કમેન્ટ્સ જે હતી અમે થોડીક નોટ ડાઉન કરી છે, તો જોઈ લો.
નોટ ડાઉન કરી છે.
હવે
તો પહેલો તો ક્વેશ્ચન એવો છે કે રામપુરાથી જ parikrama શરૂ કરવી એવું બધા કહે છે, તો એવું કંઈ છે નહીં. બધાના મનની ગ્રંથિ એવું હોય છે કે રામપુરાથી જ આપણે parikrama શરૂ કરી શકીએ છીએ, તો એવું ક્યાંય કોઈ ઉલ્લેખ નથી આપણે આપ્યો કે આપણે રામપુરાથી જ parikrama તમે શરૂ કરી શકો છો. તમે તિલકવાડાથી કે રામપુરાથી તમે parikrama શરૂ કરી શકો છો.
પરિક્રમાનો મતલબ એક <clears throat> જ્યાંથી ચાલુ કરો ને ત્યાં જ એનો અંત હોય.
હા, તમે તિલકવાડાથી ચાલુ કરો.
Uttarvahini parikrama છે એટલે તમે ગમે ત્યાંથી ચાલુ કરો તો ત્યાં આગળ તમારે અંત કરવો પડે.
હા, પૂર્ણ કરવાની,
એ મગજમાં એ ગ્રંથિ છે કે બધા મોસ્ટલી બધા રામપુરા, એવું કંઈ હોતું નહીં કે રામપુરાથી જ ચાલુ કરવી કે પછી અહીંયા તિલકવાડાથી જ ચાલુ કરવી.
કંઈ જ નથી એવું એમ.
જેને જે રીતે જે નજીક પડતું હોય ને એ રીતે ચાલુ કરો.
હા, ત્યાંથી શરૂ કરી શકે છે એમ. અને
રામપુરા બરોડા બાજુથી રામપુરા જવા માટે તમારે રામપુર બરોડાથી રાત ડભોઈ, ડભોઈથી પાછળના રસ્તે પોઈચાવાળા રસ્તે થઈને તમે રામપુરા આવી શકો છો. એ થોડુંક લોંગ પડી જાય. અધરવાઇઝ તમે બરોડાથી સીધે સીધા, કોઈ જગ્યાએ કોઈ ટર્ન નથી, કંઈ નહીં, સાઠ કિલોમીટર કોન્સ્ટન્ટ સીધા આવશો એટલે સીધું tilakwada. ત્યાંથી સીધા જશો એક કિલોમીટર એટલું તો નથી અંદર, પણ સીધું મારુતિ મંદિર એકદમ ઇઝી પડશે તમને.
મારુતિ મંદિર આવી જશે અને મારુતિ મારુતિ મંદિરે રહેવાની આરામ આરામની સુવિધા, જમવાની સુવિધા છે, ચાની સુવિધા છે.
એના માટે એના માટે આપણે સ્પેશિયલ આખો એક વિડીયો બનાવેલો છે અને એ વિડીયોમાં એ હું લિંક નાખી દઈશ આમાં.
હા, સ્પેશિયલ એક બ્લોગ બનાવેલો છે અમે, એ પણ તમે વિઝિટ કરી શકો છો. હા
એ વિડીયોમાં પણ અમે જે અહીંયા મેનેજમેન્ટ છે આપણા હાર્દિકભાઈ પાઠક કરીને છે, એમના થ્રુ જ આપણે બોલાવડાયેલું છે કે ભાઈ અહીંયા બધું કમ્પ્લીટ છે, પાર્કિંગ માટે પણ બધું જ છે એ વસ્તુ.
હા. પછી બીજો પ્રશ્ન એવો છે કે આપણે રામપુરા રહેવાની વ્યવસ્થા છે, જમવાની વ્યવસ્થા છે, તો ત્યાં રામપુરા પણ બધી જ વ્યવસ્થા છે, રહેવા માટે, જમવા માટે, નાહવાની બધી ટોટલી સુવિધા રામપુરા પણ છે જ.
બીજો પ્રશ્ન છે, હા છે.
તો તમે રામપુરા પણ જઈ શકો છો અને tilakwada મારુતિ ધામ પણ તમે આવી શકો છો. બીજો ક્વેશ્ચન છે કે રાજકોટથી નર્મદા પર પદયાત્રા આવવા માટે એસટી બસમાં કયો રસ્તો નજીક પડે છે? તો તમારે બધાએ મેઇન તો બરોડા આવવું જ પડે.
સુરતથી આવતા હોય એ લોકો માટે જો તમે કદાચ ડાયરેક્ટ બસમાં આવો છો વડોદરા, તો પણ તમારે વડોદરા તો આવવાનું છે.
હા, આવવાનું છે.
અધરવાઇઝ તમે સુરતથી પાછળના ભાગે થઈને તમે રાજપીપળા ડાયરેક્ટ નીકળો તો તમને રામપુરા નજીક પડે.
હમ
ભરૂચથી આવતા હોય, નસવા નવસારી બાજુ, વાપી બાજુથી તમે બધા આવતા હોય કદાચ, અને જો વડોદરા થઈને ના આવતા હોય તો તમને રામપુરા નજીક પડે. અધરવાઇઝ તો સુરતથી તમે ડાયરેક્ટ વડોદરા આવતા હોય તો તમારે tilakwada જ નજીક પડે છે. બીજો પ્રશ્ન છે,
અને વડોદરાથી રામપુરા કેમ જવાય એ પણ થોડીક માહિતી આપી દો આપણા વ્યુઅર્સને.
રામ વડોદરાથી રામપુરા જવું હોય તો ડભોઈ આવવું પડે. ડભોઈથી તમારે પોઈચાવાળો રસ્તો પાછળનો ભાગ આખો રાજપીપળા થઈને રામપુરા આવે. અને જો અહીંયા tilakwada થઈને જવું હોય તો સીધો જ રસ્તો છે. વડોદરાથી તમારે કપૂરે ચોકડી, સોમા તળાવવાળો મેઇન હાઈવે, સોમા તળાવથી કપૂરે ચોકડી, કપૂરે ચોકડીથી ડભોઈ, ડભોઈથી tilakwada, તિલકવાડાથી અહીંયા દેવલિયા ચોકડી આવશે, ત્યાંથી સ્ટેચ્યુ ઓફ યુનિટીવાળો રસ્તો છે સીધે સીધો રાજપીપળા, ત્યાંથી તમારે રામપુરા સીધું આવી જવાય છે.
હા, અને એક અમારા માટે ગર્વની વાત છે કે અમારો વિડીયો છે ને સ્પેનિશ માણસે, એટલે કે આપણો વ્યુઅર જ કહેવાય, તો એમને વિડીયો અમારો જોયો છે, કમેન્ટ કરી છે નર્મદે હર એમ.
કમેન્ટ કરી છે, એ સ્ક્રીનશોટ હું એડ કરીશ.
સ્પેનિશમાં એમને નર્મદે હર એવું લખ્યું છે અને અમે પણ એમને સ્પેનિશમાં રિપ્લાય પણ આપ્યો છે. તો એ હા, ગૂગલ ટ્રાન્સલેટ કરીને અમે એમને રિપ્લાય પણ આપ્યો છે.
નથી ખબર પડતી, ગૂગલ ટ્રાન્સલેટ જ વાપર્યું છે.
તો એ અમારા માટે બહુ જ ગર્વની વાત છે કે આપણો વિડીયો સ્પેનિશમાં પણ જોવાયો. અને આપણે જે એમપીથી, અરે મહારાષ્ટ્રથી, મુંબઈથી, પુણેથી જે પણ આવે છે તો એમના માટે પણ આપણે હિન્દીમાં માહિતી આપી દઈએ.
મહારાષ્ટ્રથી
તો હિન્દીમાં પણ કહી દો કે બસની વ્યવસ્થા થઈ ગઈ છે, એવું બધું આપણે કહી દઈએ.
जो भी लोग बॉम्बे की तरफ से आ रहे हैं उन सबके लिए एक खुश खबर है, जो कि हमारे यहाँ पे भूपेंद्र भाई अपना रिव्यू यहाँ पे रामपुरा घाट पे ही आए थे देखने के लिए, सब कैसी व्यवस्था है सब कुछ, और वो भी यहाँ पे पूजा पाठ करके गए हैं।
तो वो जब आए तब उनको पता चला कि वहाँ से आने के लिए सबको दिक्कत हो रही है, तो उन्होंने शाम को दिल्ली छः बजे, सात बजे, आठ बजे और नौ बजे बड़ौदा से डायरेक्ट tilakwada, कोई और बस नहीं है, डायरेक्ट parikrama के लिए स्पेशल वो रखी हुई है। तो जो भी बॉम्बे से, पुणे से जो भी आ रहे हैं वो लोग यहाँ पे छः, सात, आठ और नौ बजे तक कोई भी टाइम पे वो बस को पिक कर सकते हैं और यहाँ पे डायरेक्ट parikrama में आ सकते हो। सुबह वही बस रिटर्न जाएगी बड़ौदा के लिए। ગુજરાતીમાં પણ જે પરિક્રમામાં આવતા હોય છ, સાત, આઠ, નવ વાગે ગમે તે ટાઈમે બસમાં, તો એમના માટે એ જ બસ અહીંયાથી રિટર્ન જવાની છે.
हाँ, અને અહીં આપણે tilakwada tilakwada और रामपुरा घाट पे भी रहने के लिए और भोजन की सुविधा उपलब्ध है, सब कुछ अवेलेबल है।
सब कुछ है, सब कुछ है।
आप सिर्फ अकेले ऐसे कपड़े वपड़े कुछ भी नहीं लाएंगे तो भी चलेगा, सिर्फ आपको अकेले आना ही है।
यहाँ पे आके सब कुछ मिल जाएगा आपको,
यहाँ के सु-, हाँ, सब सुविधा यहाँ पे अवेलेबल है।
नहाने के लिए है, खाने के लिए है।
हम्म
यहाँ पे बहुत लोग आते हैं प्रसादी देने के लिए, और मणि नागेश्वर मंदिर है, वहाँ पे भी आपको सब कुछ मिल जाएगा
सब कुछ मिल जाएगा। और जो भी लोग parikrama में आए तो नर्मदा जी की आरती मारुति मंदिर को साढ़े छः बजे के बाद होती है, तो आप उनका लाभ लेना मत भूलना।
डेली।
डेली वो आरती होती है और सबको आरती का लाभ भी मिलता है, तो आप जरूर आना Uttarvahini Narmada परिक्रमा करने के लिए और आरती का भी लाभ लो और parikrama का भी लाभ ले सकते हो।
હમ લાભ લીધો. બીજું
ગુજરાતી માટે પણ હું કહું છું કે નર્મદાની આરતી થાય છે સાડા છ વાગ્યા પછી ડેલી આરતી થાય છે, તો તમે બધા પણ નર્મદાની આરતીનો લાભ લઈ શકો છો અને parikrama કરવા તમે બધા જરૂર અવશ્યથી આવજો.
જો તમને ટાઈમ મળે તો આપણે ગુજરાતી બધા બહુ ઓછા આવે છે.
હા, આપણે ગુજરાતમાં તો
અમે રિવ્યૂ લીધા છે એ પ્રમાણે લગભગ છે ને સિત્તેર ટકા બહારના જ આવે છે.
હા, મહારાષ્ટ્રથી, પુણેથી ને એ ત્યાંથી જ વધારે આવે છે.
પુણે મહારાષ્ટ્ર એક જ છે, પણ ગુજરાતી લોકો આપણે બહુ બધા ઓછા આવે છે.
હા,
અમુક ગુજરાતી એવાય છે જે આવે છે, અમુક ખોટી કમેન્ટય આપે છે. પણ તમે પ્રયાગરાજ જેટલું મેનેજમેન્ટ જે હતું ને એ વસ્તુ પ્રમાણે અહીંયા કમ્પેર કરો ને તો બહુ બધી સુવિધા છે.
બહુ જ સરસ સુવિધા આ વર્ષે કરી છે, બહુ જ એમ. ગયા વર્ષે અમે આ પરિક્રમામાં હતા, ગયા વર્ષે અમે આ parikrama કરી હતી, એના કરતાં આ વખતે બહુ જ ઘણું એમ ઇમ્પ્રૂવ કર્યું છે એમણે.
ખોટી કમેન્ટો ના કરો, અમે અમુક વિડીયો જોયા છે, આ વખતે બહુ બધું ઇમ્પ્રુવમેન્ટ છે, બહુ બધું, તો કોઈ તકલીફ નહીં.
કોઈ જ ભાવિ ભક્તોને કોઈ જ પણ તકલીફ ના પડે એને ધ્યાનમાં રાખીને આ વખતે બહુ જ સુવિધા સારી કરવામાં આવી છે.
તમે parikrama કરવા આવો તો થોડુંક તો કષ્ટ વેઠવું જ પડે.
હા, થોડું ઘણું તો કષ્ટ હોય જ એમ.
ભગવાનનું કામ આવો ને તો થોડુંક તો પછી પરિશ્રમ કરવું પડે આપણે, બરોબર? તો ખોટી કમેન્ટો, ખોટા વિડીયો ના બનાવજો. અમે જોયું છે અમુક અમુક છે, અમુક કંઈ એટલું બધું ડિટેલમાં નહીં જવું આપણે, પણ જે છે એમાં આપણે ખુશ રહેવામાં શાંતિ છે.
હા, પણ કાંઈ આપણે જે ખુશ રહો, આટલી આ આ વર્ષે આટલી સુવિધા કરી છે, આવતા વર્ષે એનાથી વધારે ઇમ્પ્રૂવ કરશે.
આ વખતે આટલું મળે, નેક્સ્ટ ટાઈમ થોડુંક ઇમ્પ્રૂવ થશે.
અને આપણા ભૂપેન્દ્રભાઈ આવીને ગયા હતા અને બધા સાથે વાતચીત કરી હતી, અમારો બ્લોગ છે, તમે જોઈ શકો છો.
એ રૂબરૂ આવ્યા છે, એવું નહીં કે નહીં આવ્યા, એ પણ આપણે એડ કરી દઈશું આમાં.
હા, તો એમને ભાવિ ભક્તોને પૂછ્યું કે તમને કઈ અગવડ પડે છે, કોઈ તકલીફ છે, તો અમને આગળ ઇમ્પ્રૂવ કરવાની ખબર પડે.
કોઈ તકલીફ છે નહીં, એમ તેમ બધી.
તો જે ઇમ્પ્રૂવ કરવાની હતી તો એક તો બસની વ્યવસ્થા એમને ઓલરેડી કાલથી કરી દીધી છે, આઠ તારીખથી, આઠ એપ્રિલથી ચાલુ કરી જ દીધી છે એમણે.
આઠ તારીખથી ચાલુ થઈ ગઈ છે.
એટલે જેમ જેમ ખબર પડે એમ એમ એ ઇમ્પ્રૂવ કરવાની કોશિશ તો કરે છે. એટલે આપણે એમને જેટલી સુવિધા મળે એટલામાં આપણે ખુશ રહેવાનું અને આપણે સારા રિવ્યુ આપવાના. એટલે આપણા નરેન્દ્રભાઈ મોદીને અને ભૂપેન્દ્રભાઈ પટેલને પણ એમ થાય કે અમે જે કર્યું છે એ સફળ થયું એમ.
સારું કર્યું. હા,
બરાબર. તો
છે બીજા કોઈ પ્રશ્નો?
ના, બસ કોઈ
તિલકવાડામાં ગેસ્ટ હાઉસ રોકાવા માટે તો પછી અહીંયા તમને હોમસ્ટે મળી જશે મોસ્ટલી.
હા, ગેસ્ટ હાઉસનું છે, tilakwada થી બે જ કિલોમીટરના અંતરે આવેલું છે.
અહીંયા એ હોટલ છે, પણ અહીંયા તિલકવાડામાં તમને હોમસ્ટે મળી જાય છે મોસ્ટલી તો બધા, એટલે કોઈ તકલીફ જેવું નહીં રોકાવા માટે.
હા,
જો તમારે કંઈ મારુતિ મંદિર ના રોકાવું હોય તો અહીંયા હોમસ્ટે મળી જાય છે. તમારે થોડીક ઇન્ક્વાયરી કરવી પડે અને મોસ્ટલી મળી જ જાય છે બધાને, કોઈ તકલીફ જેવું નહીં રોકાવા માટે.
હોમસ્ટેમાં તમને હા મળી જ જાય છે.
પણ જો તમે ગ્રુપમાં આવતા હોય તો તમારે જો કોઈ પ્રાઇવેટ ગાડી લઈને આવતા હોય તો પણ તમારે કોઈ તકલીફ જેવું કંઈ છે નહીં. પાર્કિંગ અહીંયા ફૂલ છે. એક પેડ પાર્કિંગ છે મણિનાગેશ્વર, તો એ સો રૂપિયાનો ચાર્જ છે. બીજું એક અહીંયા ફ્રી પાર્કિંગ છે રોડ ઉપર જ મેઇન ચોકડીમાં. ત્રીજું પાર્કિંગ આપણે મંદિર છે મારુતિ મંદિર, ત્યાં આગળ છે, તો ત્યાં કોઈ તકલીફ જેવું નહીં તમને.
મારુતિ મંદિર.
બીજા કોઈ પ્રશ્નો રહે છે આપણા?
ના, બીજો કોઈ.
બીજા કોઈ પ્રશ્નો હોય તમને પરિક્રમાના રિલેટેડ કોઈ પણ, તો તમે બિંદાસ કમેન્ટ કરી શકો છો. જેટલો ટ્રાય કરીશું હમણાં અમારાથી જેટલી હેલ્પ થશે તમને એટલી અવશ્ય કરીશું. તો આપણા માટે કોઈ પણ કોઈ પણ ટાઈપનો તમે ગમે ત્યાંથી કમેન્ટ કરશો, અમે અમે ટ્રાય કરીશું કે તમારા પ્રશ્નોનો નિકાલ જલ્દીથી જલ્દી અમે તમને આપી દઈએ, તો તમારે લેટ ના થાય.
હમ તો ચાલો, આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ.
અહીંયા જ એન્ડ કરીએ છીએ.
મળીએ એક નવા વ્લોગમાં નવી નવી શરૂઆત સાથે. તમને આજની અમારી માહિતી કેવી લાગી જરૂરથી કમેન્ટ કરજો. તમે નવા હોય તો મારા વિડીયોને જોઈન કરતા રહેજો.
હું અહીંયા અમે જે પરિક્રમા કરવા ગયા હતા એ ત્રણ ટોટલ લગભગ ચાર કે પાંચ વિડીયો છે, ક્યાંથી ક્યાં જવાનું આખો રસ્તો બતાવેલો છે.
હા
પરિક્રમાના રિલેટેડ બીજા બધા જે વિડીયો છે હું અહીંયા લિંક એડ કરી જ દઈશ, એટલે કોઈ પણ પ્રશ્ન હોય તો તમારો લગભગ એ વિડીયોમાં જ એનો નિકાલ આવી જશે નેવું ટકા તો.
હા હા તો આજના બ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ.
હમ
મળીએ એક નવા બ્લોગમાં નવી શરૂઆત સાથે. તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઈક કરો, કમેન્ટ કરો અને વધુમાં વધુ આ વિડીયોને શેર કરતા રહેજો.
શેર કરો તો બીજા લોકોની તકલીફ જે થતી હોય એ સોલ્યુશન આવી જાય.
બાય. હા, Bye bye.
Bye bye.
ચલો, નર્મદે હર.
નર્મદે હર.